નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આપણે જે ચર્ચા કરવાની છે કે તે કાંઈક ખાસ અલગ જ છે કે તમે જે ઓરણી તમે જોઈ શકો છો કે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો કન્ફ્યુઝ છે કે આપણે કયા કયા આપણે રોટર કહીએ કે ચક્કર કહીએ, કે અત્યારે આપણે તેના વિશે વાત કરવાની છે કે કી માંડવીમાં કે સોયાબીનમાં કે જે અન્ય પાકોમાં કી કી ચક્કરનો આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ કે કઈ રીતે એનું સેટિંગ કરી શકીએ છીએ, કે ઘણા બધા ફોન અને કોમેન્ટને માન દઈને આપણે આજનો આ વિડીયો બનાવવાનો છે. તો ખાસ અત્યારે જે મગફળીનું પહેલાં તો આપણે વાવેતર શરૂઆત થઈ છે, બરોબર, કે ઓલરેડી જે સીમિત વિસ્તારમાં જે પાણીવાળો વિસ્તાર હતો કે તેમાં આપણે વાવેતર કરી દીધું છે અને જે અત્યારે આપણે હાલ વાવણી થઈ ચૂકી છે અને તે એરિયામાં જે વાવેતર કરવાના બાકી છે કે તે ખેડૂત મિત્રો માટે ખાસ આ વિડીયો ઉપયોગી બનવાનો છે કે જેથી કરીને વિડીયો સ્કીપ બિલકુલ ન કરતા વિડીયો પૂરેપૂરો જોજો કે જેથી કરીને કંઈક તમને સમજાય કે અત્યારે હાલ જે આપણે મગફળીનું જે અગાઉ આપણે વાવેતર કરતા કે જે ગિરનાર 4 છે, ગિરનાર 5 છે, બીટી 32 છે, 22 નંબર છે, 20 નંબર છે, કે એવી મગફળીના આપણે વાવેતર અગાઉથી વહેલી તકે કરી દીધા છે, બરોબર. અને અત્યારે હાલ માંડવી આપણે રહી છે કે જે 37 નંબર છે, 39 નંબર છે, કે આવા વાવેતર આપણે કરવાના રહ્યા છે કે તે આપણે ઘણા બધા ફોન આવે છે કે આપણે આમાં કી કી આપણે રોટરનો ઉપયોગ કરી શકીએ. કે તો ખાસ પહેલા નંબરમાં તમને જણાવી દઉં કે જે તમે આ મારા હાથમાં તમે રોટર જોઈ શકો છો કે જે 3C કરીને છે કે આ વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો કે જે લસણ કરતા બીજા નંબરના ખાંચા ને બધું જોઈ શકો છો કે આ આપણે ફક્ત ને ફક્ત 39 નંબર માંડવીમાં આનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ કે વધીને આપણે આમાં 30 કિલો આપણે દાણા આમાં જાય છે, બરોબર. કે આપણા જાતનો અનુભવ છે કે જે આપણે રોજબરોજ કામકાજ કરીએ છીએ કે તે જ તમને જણાવું છું. પછી આપણે બીજા નંબરમાં મિત્રો વાત કરીએ કે જે 37 નંબર હોય, બીટી 32 હોય કે ગિરનાર હોય, બરોબર, કે જે આ 2 નંબરના રોટર તમે જોઈ શકો છો, 2 નંબર છે અને આ 3 નંબર છે કે જે અમુક અમુક વિસ્તારમાં ને અમુક અમુક જે ઓરણી નોખી નોખી કંપનીની હોય કે તે ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે જે આમાં તમે વધીને આપણે 20થી 22 કિલો આમાં દાણા આપણે જઈ શકે છે, બરોબર, કે 2 નંબર કે અથવા 3 નંબર. અને જે 3Cની જે મિત્રો વાત કરી કે તે આપણે 39 નંબરમાં જ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. અને બીજું જે તમે આ જોઈ શકો છો કે જે 3B કરીને છે કે તે પણ તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે 3B કરીને છે કે આનો ઉપયોગ આપણે સોયાબીનમાં કરી છીએ કે તે આપણે વધીને વીઘે 10થી 12 કિલો આપણે ઉતરી જાય છે, બરોબર. કે આ રીતે મિત્રો અત્યારે જે વાવણી કરવાનો જે સમય છે, બરોબર, કે આવી રીતે કંઈક આપણે ગોઠવણી કરીને આ રીતે આપણે વ્યવસ્થિત રીતે આ રીતે ચક્કરનો ઉપયોગ તમે 100% કરી શકો છો. અને અમારે આ બાજુ ક્યારા સિસ્ટમ છે કે જે તમે આપણે મિની ટ્રેક્ટરની કે નાના ટ્રેક્ટરની ઓરણી પણ તમે જોઈ શકો છો કે અમારે આ બાજુ ક્યારા સિસ્ટમ છે કે જેથી કરીને 18ની જારીએ 4 દાતા કે જ્યારે આપણે પાણી પાવામાં કે સરળ રીતે આપને આ ઉપયોગી બની શકે. અને ઓરણીમાં પણ મિત્રો કાંઈક આપણે જે અલગ અલગ જે જુગાડ બનાવેલા છે કે જે તમે દાતા તમે જોઈ શકો છો કે આપણે અહીંથી આ ફોલ્ડિંગ સિસ્ટમ છે કે જેથી કરીને આમ સ્લાઇડર સિસ્ટમ છે કે જેથી કરીને આમ આપણે ઉપર નીચે કરવા હોય તો થઈ શકે છે. કે આ છેડાનો દાંતો અને ઓલા છેડાનો દાંતો કે તે તમે જોઈ શકો છો, બરોબર. કે હવે અહીંથી તમને આ બતાવી દઉં કે આ ટૂંકા છે કે જો પીઠ ડબ્બી લઈને તમને માપીને તમને બતાવી દઈ કે જુઓ આ વ્યવસ્થિત રીતે આપણે લગભગ આપણે આ 3.5 ઇંચને આડે ગાળે આ દાંતો છે કે બરોબર. અને આ દાંતો આપણે ઊંચો રાખવામાં આવ્યો છે અડધો ઇંચ, કે આ 4 ઇંચ છે, ઓલો 3.5 છે અને આ 4 ઇંચ છે. કે હવે એનું ખાસ મિત્રો એક રીઝન છે કે એ દાંતો ઊંચો હું કારણે રાખવામાં આવ્યો છે કે જે રીતે આપણે મિત્રો વાત કરી કે આ દાંતો આપણે ઊંચો કેમ રાખવામાં આવ્યો છે કે તરીએ આ દાંતો આમ નીચે છે અને આ દાંતો ઉપર છે, કે જે તમને આપણે પીઠ ડબ્બીથી માપીને તમને જે બતાવ્યું કે એનું મિત્રો ખાસ રીઝન છે કે જે આપણે મોટા ટ્રેક્ટર છે કે જે રોજબરોજ આપણે પારા પણ આપણે બાંધવા જાય છે કે તે તમને ખબર જ છે ઓલરેડી કે એ દાંતો ઊંચો રાખવાનું એક જ કારણ કે બે સાઈડના દાંતા ઊંચા છે કે જે પારાની આપણે જે માટી થોડી થોડી જે લહીને આપણે આવી હોય અડધો ઇંચ કે ઇંચ જેવી, કે જેથી કરીને એ દાંતા આપણે ઊંચા રાખીએ તો ઉગાવવામાં 100% ચારે ચાર હાયરું એકાયરે કમ્પ્લેટ ઉગી જાય, બરોબર. નકર પછી શું થાય કે અમુક જે ખેડૂત મિત્રો ઓરણી હાકે છે કે જે પારાની જે બે આયરું છે કે તે વાહે ઉગે અને જે વચ્ચેની બે આયરું છે તે આગળ ઉગી જાય છે. કે આ રીતે દાતા બનાવીને આ રીતે આપણે જે કામકાજ કરેલું છે અને તે પણ મિત્રો તમે જોઈ શકો છો. અને ખાસ મિત્રો બીજી વાત કે જે આપણે તમને રોટરની અને ચક્કરની જે તમને મિત્રો વાત કરી કે જો આ ટીટોળો છે આવી રીતનું કે જે નાનું ચક્કર છે કે 12 દાંતીનું ચક્કર પાછળ અને 18 દાંતીનું ચક્કર આગળ, એટલે કે લો સ્પીડમાં આપણે વાવેતર કરવાનું છે કે જેથી કરીને દાણાના જે ફાડા થાય કે જે ફોફા ઉતરે છે કે તે ન ઉતરે, બરોબર. અને સરખી રીતે આપણા એક ધારા દાણા ઉપડે. અને ખાસ મિત્રો કે જો આમાં આપણે અત્યારે 39 નંબર જી 39 નંબર માંડવી વાવવાના રોટર કમ્પ્લીટ ચડાવેલા છે કે જેથી કરીને લો સ્પીડમાં તમે ફૂલ ઓવર, બરોબર, ફૂલ ઓવરમાં અને આખા આખા જે રોટર ભરાઈને હાલતા હોય, બરોબર, કે એ રીતે આપણે એનું વાવેતર કરવાનું છે વ્યવસ્થિત રીતે. અને મિત્રો આના પણ કાંઈક ખાસ અલગથી સેટિંગ હોઈ શકે છે કે તે પણ તમે ખાસ જાણી લ્યો કે અહીંથી ચક્કરમાં જો આ ફોકસ કરો તમે તો તે તમે જોઈ શકો છો કે આપણે ત્યાં નીચે આ પટ્ટી હોય, બરોબર, કે તેમાં માઇનોર નહીં એવી જગ્યા રહેવી જોઈએ. કે જ્યાં તમે બધા ચક્કરમાં તમે જોવો છો કે માઇનોર નહીં એટલી જગ્યા રહેવી જોઈએ કે આ સાફ્ટિંગને એવી રીતે વ્યવસ્થિત આમ સીધી રાખવાની છે. જો સીધી નહીં રાખો તો બે ચક્કર વધારે દાણા ઉપાડશે અને બે ચક્કર ઓછા દાણા ઉપાડશે. કે આવી રીતે ખાસ બધી બાબતની કાળજી રાખીને વ્યવસ્થિત રીતે આપણે જે ખેડૂત મિત્રો અત્યારે વાવણી કરવાની હાલ બાકી છે કે તે વ્યવસ્થિત રીતે આવી રીતે વાવણી કરે. અને જે વાત કરી મિત્રો લો સ્પીડની, કે તે બધા પાકમાં લો સ્પીડ જ આપણે વાપરવાની છે. કે જે સોયાબીનનું વાવેતર કરીએ તોય ભલે અને જે આપણે અત્યારે 37 નંબરનું વાવેતર કરીએ તોય ભલે, બરોબર, કે આવી જ રીતે કાંઈક અલગથી આના કાંઈક અલગ અલગ સેટિંગ હોઈ શકે છે. અને આગળ વિડીયોમાં જો વધારે માહિતી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે જેથી કરીને તમને કંઈક અવનવી માહિતી પહોંચાડી શકું. અને બસ મિત્રો, હવે આજના વિડીયોમાં આટલું જ. મળશે કંઈક અલગથી નવા જ વિડીયોમાં. કે જે ખેડૂત મિત્રો ચેનલમાં કે વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.